હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર શહેરમાં હાંસોટ રોડ ઉપર આવેલ તુલસી સ્ક્વેર કોમ્પ્લેક્સમાં ચાલતા ક્વીન ફેબ ફેમિલી થાઈ સ્પાની આડમાં દેહ વેપારનો ગેરકાયદેસર ધંધો ચાલી રહ્યો હોવાની બાતમી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટને મળતા પોલીસે દરોડા પાડી ભાંડો ફોડ્યો હતો. મહિલા સંચાલકની ધરપકડ કરી હતી, જ્યારે માલિક વિરુદ્ધ પણ ગુનો દાખલ કર્યો છે.
જિલ્લાના આ હ્યુમન ટ્રાફિકિંગ રોકવા માટે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજના સૂચનાને અને નાયબ પોલીસ અધિક્ષક સી.કે. પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર BL Maheriya તથા તેમની ટીમના હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ક્વીન ફેબ ફેમિલી થાઈ સ્પાની આડમાં દેહ વિક્રયનો વ્યાપાર ચાલી રહ્યો છે. જે બાતમીના આધારે ખાતરી કરવા માટે ડમી ગ્રાહક મોકલવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન મસાજની આડમાં દેહ વ્યાપાર ચાલતો હોવાનું સ્પષ્ટ થયું હતું. દરોડા દરમિયાન મુંબઈની એક યુવતી દેહ વ્યાપારમાં સંકળાયેલી હાલતમાં મળી આવી હતી. પોલીસે ઘટના સ્થળે સ્પાની સંચાલિકા નીલમ રાણાને ઝડપી પાડી, જ્યારે સ્પાના માલિક સોએબ અબ્દુલ ફારૂકને વિરુદ્ધ પણ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે સ્થળ ઉપરથી બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 7,500, રોકડ રૂપિયા 7,310 મળીને કુલ 14,810નો મુદ્દેમાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ 1956ની કલમ 3, 4, 5 તથા 7 હેઠળ ગુનો નોંધાયો છે.